માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અત્યારે જો વાગી ગયા છે 6:30 જેવું થયું છે, એટલે કે 6:30 થઈ છે અને આપણે જો મસ્ત મજાની ચા બનાવી દીધી છે. કેમ કે ઠંડી બહુ છે એટલે કીધું પહેલાં ચા પી અને પછી ટિફિનને બનાવી. જો મગ તો મૂકી દીધા છે બાફવા અને રોટલીને એવું બનાવવાનું છે. તો જો આપણે મસ્ત મજાની ચા આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હાલો પહેલાં તો બધાએ સવારની ચા પીવા, કડક ને મીઠી. જો ચા થઈ ગઈ છે આપણે રેડી. તો હાલો બધા ચા પીવા. હવે આપણે ચા બની ગઈ છે તો ચા ગાળી અને પછી ચા પી લઈ. જો આપણે ફરમો લઈ લીધો છે અને આપણે ચા ગાળી લઈશું. અને આપણે ટિફિન બનાવવાનું છે એટલે જો મગ મૂકી દીધા છે બાફવા. અને આજ છે રવિવાર છે આજ, એટલે કામ્યાબેન ને હેમાંશીબેન ને એ બધા આજે સૂતા છે, કેમ કે રવિવારની રજા છે એટલે કીધું ભલે બે બેનું સૂત્યું, ન કરતો એને વહેલી ઉઠાડવાની જ હોય. તો જો ચા કેવી બનશે એ કમેન્ટ કરજો અને ચા પીવાનું મન થયું હોય તો આવી જાજો ચા પીવા. હાલો તો જો ચા બની ગઈ આપણે. હવે ચા પી કડક મસ્ત અને પછી આપણે લોટ બાંધી. તો એવું છે અત્યારનું બધું સવારનું. હેમાંશીબેન કામ્યાબેનની આજ છે રજા, એટલે જોઈશું વાડીએ જાય છે કે શું કરે છે. કાલ તો કામ્યાબેન પતંગ ઘણી બધી લઈ આવ્યા છે અને પાછી બીજી ફિરકી પણ લઈ આવ્યા છે, એટલે આજ આખો દિવસ પતંગ જ ઉડાડશે. અને જો આપણે કુકરમાં સીટી પણ થવા મળી છે. હવે આપણે મગ બફાઈ જાય એટલે મસાલો બધો તૈયાર કરી લઈ, શાક વઘારી લઈ. હાલો પહેલાં તો આપણે ચા પી લઈ. ભૂકી આવી ગઈ, વાંધો નહીં, તો તળિયે પડી રહેશે. જો ગરમ પણ એટલી જ છે. હાલો બધા ચા પીવા, મસ્ત ગરમા ગરમ. જો મને તો સવારમાં જોઈ ચા બહુ મસ્ત બની છે. થોડી ઠરવા દેવી પડશે, ગરમ પણ છે એટલી. જો અત્યારે વાગી ગયા છે 10 અને જો આપણે બધું ઘરનું કામ થોડું વધી ગયું છે. આ રવિવાર છે અને આપણે ઘરે છીએ એટલે કીધું બધું સાફ સફાઈનું કામ બધું કરી વાળ્યું. તો રસોડું આપણે મસ્ત મજાનું ધોવાનું છે એટલે પાણી બાણી ખાવાનું છે, એટલે જો પછી આપણે ફ્રીજ ધોઈ છે. અત્યારે ફ્રીજ થઈ ગયું ખરાબ થોડુંક, એટલે કીધું ધોઈ નાખીએ આજ. અને જો આવું છે બધું અત્યારે કામ તો આજ ખૂટવાનું જ નથી. આજ રવિવાર છે એટલે આપણે ઘરે છીએ એટલે કામ તો આખો દિવસ રહેવાનું છે. બપોર પછી પાછું બનાવવાનો છે નાસ્તો હેમાંશી બેન ને એનો. તો આજ મને લાગે છે આખો દી કઈ નવરા નહીં થઈ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો.
અને જો આપણે ફ્રીજ ને બધું મસ્ત ધોવાઈ ગયું છે, ફ્રીજ ધોઈ નાખ્યું ને હવે આપણે વગવાનું બાકી છે. જો બધું સામાન પડ્યો છે અહીંયા, બધું ફ્રીજમાં વગવાનું બાકી છે. જો ફ્રીજ કેવું મસ્ત મજાનું થઈ ગયું, એકદમ ચમકે છે. જો કેમ કે સાફ સફાઈ ઘરની કરવી જરૂરી છે અને આપણને મોડું ગમે નહીં. જો મસ્ત થઈ ગયું ફ્રીજ સાફ. જો તો હાલો મસ્ત ફ્રીજ સાફ થઈ ગયું છે અને હવે ફટાફટ બધી વસ્તુ ગોઠવી દઈએ ને એના જો ફ્રીજના વાસણ બધા ધોઈને મૂકી. અને જો અત્યારે આપણે બનાવી લીધો છે ચેવડો, કેમ કે હિમાંશીબેનને ને એને લઈ જવાનું હોય નાસ્તામાં, એટલે આપણે સેવડો બનાવી લીધો છે. જો મસ્ત મજાનો સેવડો બનાવી લીધો છે. જાજુ તો કાંઈ બહુ નથી નાખ્યું આપણે, કેમ કે હેમાંશીબેનને ને એને પછી માંડવીને એવું બધું નાખ્યું એવું નથી ભાવતું. તો આપણે જો મમરા છે એ શેકી લીધા છે હળદરને તેલમાં, અને પૌવા છે અને મીઠો લીમડો નાખી દીધો છે, ઉપર મીઠું નાખ્યું છે થોડું. તો આપણે જો આ બધું મિક્સ કરી લઈએ કે જાજા ભાઈ તો ઘરે આમ ભેળ ને એવું બનાવીને ખાવાનું હોય. જો મસ્ત મિક્સ કરી લેવી. આપણે સાઈડમાં આપણે ભૂખ લાગી હોય તો ખાવા થાય અને હેમાંશી બેનને એને નાસ્તામાં લઈ જવાય. એટલે આપણે આજ રવિવાર હતો અને ઘડીક વાર ફ્રી હતા એટલે કીધું હાલો કાંઈક નાસ્તો બનાવી લઈએ. ઘણું બધું બનાવવું હતું પણ શિયાળાનો દી છે, કેમ ઉગે ને કેમ આથમે ખબર નથી રહેતી કામમાં ને કામમાં, એટલે કાંઈ ટાઈમ નથી રહેતો. એટલે હજી બીજો નાસ્તો બનાવવાનો છે પણ ટાઈમ આપણે મળશે એવી રીતે આપણે બનાવશું. અને જો અત્યારે હાલો સેવડો તો આપણે બની ગયો છે. જો કેવો સરસ થઈ ગયો છે. જો ખાલી બે જ વસ્તુ આમાં નાખી છે આ ફેર તો, નકર તો ઓલી ઝીણી ભૂંગળી ને એવું હોય, પણ આ ફેર કાંઈ એવું નથી નાખ્યું. હાલો જો આપણે સેવડો છે તૈયાર હવે. અને આજે આપણે થોડીક ભૂલ થઈ ગઈ જો રસોઈમાં. રસોઈમાં કેવું થયું, અખની આપણે વઘારી તો મેન છે હળદર, હળદર નાખવાનું જ ભૂલાઈ ગયું હતું. તો પછી આપણે બીજી વાર વઘારી, હળદર નાખી અને પછી બીજી વાર વઘારી જો અખનીને. જો હવે થોડો કલર આવ્યો આમાં, મસૂર ને બધું નાખીને મસ્ત બનાવી છે, લીલા વટાણા ને એવું બધું. અને અમારે હેમાંશી બેન બપોર પછીના લખે છે, હું લખે છે ખબર નહીં. હું લખો છે હેમાંશી બેન?
પ્રવાસ.
હું પ્રવાસનું?
પ્રવાસ.
મોણ તો પ્રવાસ નથી થયો, ક્યારની પ્રવાસની વાત કરે છે?
છઠ્ઠા ધોરણ.
છઠ્ઠા ધોરણમાં પ્રવાસ થયો હતો, એટલે એની યાદીમાં બધું લખે છે ને કે પ્રવાસમાં ગયા હતા અને કઈ કઈ જગ્યાએ ગયા અને હું હું કર્યું એ બધું જો આમાં લખે છે બેન. જો મારો દ્વારકાનો પ્રવાસ ધોરણ 6. જો એના અક્ષર કેવા મસ્ત છે, એકદમ ચોખ્ખા અને આપણને જો ઉકલેવા છે. પેલા આખું પેજ ભરાઈ ગયું. જો આખું ચોપડાનું પેજ ભરાઈ ગયું છે, એક પેજ હવે ફેરે આ બીજું પેજ દ્વારકા ને પછી સોમનાથ ને પોરબંદર.
અહીંયાથી દ્વારકાનું ચાલુ થાય.
અહીંયાથી દ્વારકા. હં.
પછી આ બીજું આ શિવરાજપુર બીચ.
શિવરાજપુર બીચ, હા.
આ ત્રીજું રૂક્ષ્મણી દેવીનું મંદિર અહીંયા.
ક્યાં? અહીંયા? હા.
પછી આ ચોથું ઓલો વચ્ચે દરિયો આવે ને ત્યાં.
દરિયો આવે ન્યાનું છે.
પછી આ જ્યાં અમે પોરબંદર ગયા હતા ને જ્યાં રાત રોકાણા હતા ત્યાં. પછી અહીંયાથી
પછી કેટલા વાગે પાણીપુરી ખાધી હતી રાતે? 2 વાગે ભૂંગળા બટેકા ખાધા હતા.
ભૂંગળા બટેકા ખાધા.
2 વાગે ભૂંગળા બટેકા ખાધા હતા પ્રવાસમાં. જો 3 દિવસનો પ્રવાસ હતો નહીં મંજી?
પછી અહીંયાથી અલગ ગાંધીજીના અલગ કીર્તિ મંદિર છે ત્યાં.
આ પોરબંદરનું જ ને?
હા.
હા, પોરબંદરનું કીર્તિ મંદિરનું. સરસ.
હજી લખવું, હજી 5-6 બાકી છે.
અને હજી જો હા, લખવાનું હજી ચાલુ જ છે. જો ક્યારે પૂરું થશે?
કાલ.
કાલ થશે. ઠીક, તો ઘણા પેજ લખાઈ જશે. કેમ કે ઓણ પ્રવાસ થયો નથી ને એટલે બેનને પ્રવાસ યાદ આવી ગયો છે, એટલે જો લખે છે ને. પ્રવાસ કીધું થાશે થાશે, પણ ઓણ કાંઈ હેમાંશીને પ્રવાસ નથી થયો એટલે.
હજી પાંચમા ધોરણ નહીં લખીશ.
પાંચમા ધોરણ, હા, પાંચમા ધોરણમાં પ્રવાસમાં ગયા હતા. ત્યાં અમદાવાદ ને એમ બધી ગયા હતા.
અમદાવાદ, ગાંધીનગર.
અમદાવાદ ને ગાંધીનગર ને પછી
ત્યાં અમે ગયા હતા ને ત્યાં અમે જ્યાં હોસ્ટેલમાં રાત્રે રોકાણા હતા ને ત્યાં અમારે ગાંધી શું નામ,
હા તમને મસ્ત કીટ આપી હતી જો ને ગાંધીનગર ગયાના.
હા, ત્યાંના એમએલએ.
હા, એમએલએ જે મેમ હતા એને, ગાંધીનગરના એમએલએ જે બેન છે, જે એમનું નામ તો નથી આવડતું, તને નામ યાદ છે?
હા, ભૂલાઈ.
એમને મસ્ત મજાની કીટ આપી હતી, બેગ આપી હતી, સ્કૂલ બેગ ને પ્રવાસમાં આપણે ગમે ત્યાં લઈ જવાય એવી બેગ હતી, બહુ મસ્ત હતી. એક આપણે લેવા જઈએ તો 500 રૂપિયાની થાય એવી બેગ હતી. તો બધા પ્રવાસવાળાને બધાને આપી હતી ને કીટ, બધાને આપી હતી ને હજી છે નહીં હેમાંશી? હા, બીજું વરસ છે પણ હજી છે અમારી પાસે. બહુ મસ્ત છે. જો મમ્મીનું નામ શ્રીમતી પુતળીબાઈ હતું.
પુતલીબાઈ
આ શેનું લખ્યું?
ગાંધીજી.
ગાંધીજી બાપુનું. ઠીક.
ફૂલો.
સારું, હાલો આપણે રોટલી બાકી છે, રોટલી બનાવી નાખી.
ભૂલાય હતી.
કામ્યા બેન ને જો નકરી પતંગ પતંગ ને પતંગ, રાત દી નકરી પતંગ વાહે ગાંડી થઈ ગઈ છે કામ્યા. હે કામ્યા, નાવું નહીં કાંઈ નહીં, પતંગ જ પતંગ દેખાય છે ખાલી. હે એમ ન કરાય, મોઢામાં લાગી જશે. કાતર લઈ જા. આ પતંગ જો બેને લેવા ઉતારી છે પતરા ઉપરથી, પતરા ઉપર બે પતંગ આવી હતી. કાકા મેં આમ જોતો ખરા પતંગ, આવી પતંગ હોય બીક લાગે એવી. આમ જો આ પતંગ જો, આ બે પતંગ આપણે પતરા ઉપર આવી હતી. કામ્યા બેને જો ઉતારી લીધી, ઉપર ચડી અને ઉતારી લીધી.
મારે એક રોનક છે ને એના પતંગ આવ્યા
એવું છે, અહીંયા કટા થયા હોય ને એટલે પતરા ઉપર પડી હોય, બેને ઉતારી લીધી છે.
છે.
અને કાલ કેટલી પતંગ લાવી દીધી હતી?
કાલ કેટલી 5 પતંગ લાવી દીધી કામ્યા બેનને, તો ઉડાડતા તો આવડે નહીં હજી કંઈ. એમના મામા મામા ફટફટ કર્યા રાખે, તો 3 પતંગ ઉડાડી નાખી છે, તોડી નાખી છે અને 2 વધી છે. ક્યાં ગઈ પતંગ?
ત્રણ છે.
બતાય તો ક્યાં છે, કેવી લાવી છે? હાલ તો બતાય તો ખરા. હાલો કામ્યા બેન જઈશ પતંગ લેવા. આપણે જોઈ કેવી પતંગ છે. આ પતંગ એ સરસ છે જો.
ભર્યો હજી છે.
હજી છે કેટલીક પતંગ ભેગી કરવી છે. આમ જો અમે નાના હતા તો આવી પતંગ નથી લઈ જતા હો કામ્યા, આનથી હારી લઈ જતા. હે કામ્યા, અમને તો આનથી ને હારી લઈ જતા હો મારા પપ્પા પતંગ. હા
જોઈ લે.
જોઈ લ્યો, લ્યો કેટલી 3 વધી.
શાને પાંચ.
આ કેટલા લઈ કામ્યા?
હે, 20 રૂપિયાની પાંચ.
પકડ તો. કેટલાની?
20 રૂપિયા.
20ની 5.
જો 1 2 3 4 1 2 3 4 5 5 પતંગ છે.
સરસ. આ બાજુ આય, અહીં ઊભી રહે અહીંયા. મને દેવી છે?
2 1 2 3 4 5.
મને આપવી છે?
નો.
કેમ?
Yes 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 યસ.
હું લઈ જાઉં? હા તો હાલો હું લઈ જાઉં છું. જો પાછું લીધું લાગી જશે, લાગી જશે, રેવા દે.
તૂટી ગઈ ને ટેપટી મારીશ.
આ તો ઓલું લઈ લેવાય, આ કાતર લઈ લેવાય.
ક્યાં છે?
ને કામ્યા બેન જો માંડ માંડ ના, એને છે ને હમણાં શિયાળો હાલે છે ને તો નાવાનું ગમતું જ નથી કામ્યા. રોજ એને પરાણે પરાણે નવરાવાની મારે કામ્યા બેન. એ કામ્યા બેનને કમેન્ટમાં કહેજો કે કામ્યા બેન રોજ નાહી લે, ડાયા થઈ જાય. હે કામ્યા, કેમ કરવાનું? નાવાનું?
નો.
તો નાયા વગર તો સ્કૂલમાં ન આવવા દે ને, કેમ કે નાવું તો પડે જ, ગમે એમ કરીને અમારે નવડાવવી પડે. ન કરી તો મમ્મી ભાગ ખાઈને નાવ, મમ્મી પતંગ ઉડાડી લઉં, મમ્મી ઘડીક આમ જાવ ને એવું બધું કરે.
ઓહો, પૈસા લાવવાની હે પૈસા.
એવા બધા બાના કાઢે તો હાંજ પડી જાય, પણ તોય એને છે ને ગમે એમ કરી નવડાવી દઈ. એટલે કામ્યાબેન રોજ હેરાન કરે છે અમને. કમેન્ટમાં કામ્યાબેનને તમે ઠપકો દેજો બધા કે કામ્યાબેન ડાયા થઈ જાઓ, કામ્યાબેન તમે નાહી લ્યો રોજ. હે કામ્યા, નાહી લઈશ ને રોજ?
હા,
આ બાજુ, આ બાજુ રોજ નાહી લેવાનું. તમે સ્કૂલે કહે છે ને રોજ નાહી લેવાનું. બસ મારે સામું જો, આ જો નાઈને આવી છે, માથું ઓળજી હાલ ઓળવી દીધું જો, તો વીખી નાખે ઘડીક વારમાં. જો કામ્યાબેનને છે ને તોફાન બહુ જ છે, કામ્યાબેનને ખાસ ઠપકો દેવો બધાને.
અત્યારે ટીવીમાં ગંગુબાઈ નું ફિલ્મ આવે છે.
એવું છે
ગંગુબાઈ.
ગંગુબાઈ કાઠિયાવાડ આપણે પિક્ચર જોયું નથી, પણ ગંગુબાઈ કાઠિયાવાડનું પિક્ચર આવ્યું હતું, અત્યારે જો ચાલુ છે.
જોઈ લ્યો, પતંગ તૈયાર થઈ ગયો. જો
હાલો આપણે તો પિક્ચર જોવાનો ટાઈમ નથી, આપણે તો જો રોટલી બનાવવાની છે, અખણીને એવું બધું બની ગયું છે.
જો કેવી પતંગ, જો જો કેવી.
અત્યારે ન ઉડે ક્યાંય, રેવા દે. જો જો આવું ને આવું કામ એમ જો.
જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે જો બેસી ગયા છીએ નાસ્તો કરવા. જો નાસ્તામાં પહેલાં તો મસ્ત મજાની ચા છે અને પછી છે આપણે મેથીના થેપલા અને બાજુમાં જો આપણે થોડુંક સેવડો લઈ લીધો છે. તો એવું છે બધું નાસ્તામાં અત્યારનું. તો હાલો પહેલાં તો બધાએ ચા પાણી પીવા અને નાસ્તો કરવા. અને અત્યારે હેમાંશીબેન અને કામ્યાબેન અને એના પપ્પા બધા હવોના કામે વયા ગયા છે. એટલે હેમાંશીબેન અને કામ્યાબેન બે ગયા છે સ્કૂલ અને એના પપ્પા ગયા છે કામ ઉપર. અને એ ટિફિન લઈને વયા ગયા છે, કેમ કે બહારગામ છે એટલે ટિફિન લઈને જવાનું. એટલે અત્યારમાં જો આપણે ટિફિન બનાવી લીધું છે, રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલીને એવું બનાવ્યું એની પૂરતું. અને બપોરે અમારે ત્રણેય મા દીકરીની રોટલી બાકી રાખી છે, કેમ કે ઘરે ને ઘરે હોય તો ટાઢી રોટલી હું ખોટી કરવી, એટલે આપણે બીજી રોટલી બપોરે કરશું. તો એવું છે બધું અત્યારે. ને અત્યારનું વાતાવરણ થોડી થોડી ઠંડી છે. અત્યારમાં થોડી થોડી ઠંડી હોય, પણ આખો દિવસ પાછો પવન ને તડકો કાંઈ નીકળતો નથી હમણાંથી. તો હાલો બધાય નાસ્તો કરવા, ચા પાણી પીવા. અને આપણે જો ઘરનું કામ હજી બાકી છે તો પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી બધું ઘરનું કામ આપણે કરીએ. અત્યારે શિયાળો છે એટલે ટાઈમ ફટાફટ વયો જાય, એટલે જો 8 તો વાગી ગયા છે, નાસ્તો ને એવું કરીશું તો થોડો ટાઈમ વયો જશે, પછી બધું કામ કરીશું એટલે 10-11 તો આપણે વાગી જ જાય. કપડાં ધોઈ, કચરા પોતા, તે બધું ઝીણા મોટું કામ. એટલે કહેવાય ને ઘરના કામમાં તો છે ને એવું હોય કે પાણીની પેદાશ થઈ અને ઘરડીકની નવરાઈ નહીં, એની કરતાં તો કામે જવું સારું એમ, ઘરે રહેવું નહીં સારું. મને તો ગમે જ નહીં ઘરે રહેવું, પણ અત્યારે કંઈ કામ છે નહીં વાડી એટલે આપણે ઘરે જઈએ, ઘરે રહેવું કંઈ ગમતું નથી આપણને.